મારું નામ ભાર્યા શૈલેષ કુમાર છે અને હું જીએસઆરટીસી ડ્રાઈવરની તૈયારી કરવા માટે ટ્રેનિંગ લેવા માટે અહીંયા આર ડબલ્યુ એસ એકેડમી શિખર રાજસ્થાનમાં આવ્યો છું અને અહીંયા બહુ સારી રીતે ટ્રેનિંગ આપવામાં આવે છે અને ખાવા જમવાની રહેવાની સુવિધા પણ વ્યવસ્થિત અને સારી છે सारी एवं ट्रेनिंग करा तो पहले आप गाड़ी चलाते थे क्या वैसे गाड़ी तो चलाती थी हाँ हाँ कौन सी गाड़ी चलाती इक्को चलाता था अच्छा इक्व चलाते थे क्या तो अब बस में थोड़ा जजमेंट लेने में दिक्कत आता है क्या थोड़ा आता था लेकिन अब नहीं आएगा ट्रेनिंग दिया नहीं इसलिए अच्छा कितने दिनों गया आज आपको सातवों दिवस था इसलिए अच्छा सातवें दिवस आ गया तो खाने पीने की रहने की कोई असुविधा तो नहीं है आपको नहीं इस, अच्छा सुविधा है अच्छा है तो आप गुजराती में बताओ वैसे क्या क्या सुविधा मिलती है यहाँ पर आपको यहाँ जमानू टाइम में व्यवस्थित मिले रहनी सुविधा सारी है पंखा छे कूलर बड़ी व्यवस्था छे है कोई तकलीफ नहीं अच्छा अच्छा तो बस प्रॉपर आपको जितने राउंड बताए उससे कम तो नहीं दे रहे नहीं नहीं कम जे प्रमाणे कहવામાં આવે છે પ્રમાણે پورا રાઉન્ડ મારવામાં આવે છે અને શીખવડવામાં આવે તો જો આપસે વાત ہوئی થી જેસી આયે આપ ઉસસે પહેલા એસી તો નહી કે આપસે બડી બડી વાતે કરી લીધી હાય તો આપકો એસા કુછ મિલા નહી ના એવું નથી જે પ્રમાણે મેં વિડિયો જોયા હતા એ પ્રમાણે જે માહિતી મળી એ પ્રમાણે જે અહીંયા બધું છે અને આપે છે ગુડ તો કોઈ અસુવિધા નહી હે તો વહા કે લડકે અગર કોઈ આના ચાહતા હે તો આપ ઉનકો ક્યા કહેના ચાહતે હે હા એટલે જેને તૈયારી કરવી હોય અને ટ્રેનિંગ લેવાની હોય તો અહીંયા આવવું જોઈએ અને સારી એવી ટ્રેનિંગ મળે છે થેન્ક યુ